જય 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 માતાજી મિત્રો, કેમ છો ને? મજા મજા. તમારો ભાઈનો નવો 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 વ્લોગ આવી ગયો છે. અને તમારો ભાઈ અટલ રૂમમાં હોસ્ટેલે સવારનો લેટર વાંચી છે તમારો ભાઈ આજે. કાલે છેલ્લું પેપર, એમાં વાંચવાનું છે આપણે. અંબાજી જો બધા ખૂટા છે બે જણા. આ કંઈક બહાર ગયો, હમણાં આવશે થોડી ઘરમાં. અને તમારો ભાઈ અટાણે વાંચે છે એક જ રૂમમાં. હું એક જ છું અને સીડી છોકરો. અને બહાર જોઈ શકો છો અંબાજુ છ વાગશે સમજીના. બાકી તો હવે વાંચવા માંડી પાછા આપણે. મને ટૂસા ઉઠી પંખો ચાલુ રાખીને વાંચવા માંડી. કાલ પેપર છે છેલ્લું. આજે દસ વાગે લગી વાંચવી. હવે આપણે વાંચી નહીં. હા, આજે થંબનેલ લઈ લઈએ આપણે. એ આ બીજું પણ આવી ગયું. તો પેપર તો આવ્યા રાખશે, પણ બ્લોગ બનાવવાનું ચાલુ જ રહેશે. પછી જ્યાંક નાના આવશે ને મોડા આવશે ને મજા આવશે એવા નહીં આવે. પણ હવેથી કાલ એક પેપર દેવાઈ જાય એટલે હાડા હાડા હાડામાં એટલે બ્લોગ આવશે તમારા ભાઈ ભાઈ ભાઈના. વાંચી લઈ બધા, એક મહેનત કરી લઈ, કાલ પેપર દઈ પછી રજા રજા પછી જ્યાંથી ઘરે ત્યારે બ્લોગ બનાવશી. ઘરે જેવું પાકુજીનો બ્લોગ બનાવો બનાવો બનાવવો જ છે તમારા ભાઈને બ્લોગ. હવે વાંચવા માંડી. લ્યો, આ શું છે? ક્યાં ગયો? નામ દેખાડો. પ્રેશર ગેજ, ભાઈ, compass, combine, system top valve, system stop valve, top valve. હું આનું કહેવાય ફીડ ચેક વાલ. આને કહેવાય હમ બ્લુજીબલ પ્લગ, બ્યુઝિબલ એટલે ફ્યુઝી, શું આમાં ફ્યુઝિબલ, ફ્યુઝિબલ, બ્યુઝિબલ નહીં, ફ્યુઝિબલ. મને કેમેરા નથી દેખાતું. સુપર હીટર એવું બધું તમારા ભાઈને આવે. એ ઘણું વસ્તુ આવે છે. મશીનનું તો આવે, આમાં બોઈલર ને બધું તમને ખબર. આને કહેવાય બોઈલર. તમને ભાઈ બતાડે. આમાં દાખલે આવે જો મોટા મોટા, ના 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 મોટા મોટા ટુકડા યાદ રાખવા પડે. This is temperature temperature જેવું છે કંઈક, એ તમને જોઈ. અને આ છે ગ્રાફ, દોડો નહીં આવે. આને કહેવાય ડાયાગ્રામ. મને આને જો કહેવાય મશીન, ગ્રાઇન્ડરની બધી આવી જાય, ડ્રિલ મશીન એક કોઈ કામ આવે.
જોઈ લ્યો, આમાં થોડી છેની, કતાર બધું આવે. સ્ક્રૂ, નટ, બોલ, આમાં આવે પકડ, plier. This is L N T. આપણી સાયકલોમાં લાગે વધારે પડતા. મારા ઘરે સાયકલ નહીં મો, બાકી બધી જગ્યાએ નહીં. This is, જોતા જાઓ તમે તમારે. એલ્બો, આનું નામ તો સાંભળ્યું હશે. This is T. જોતા જાઓ. સ્પ્રિંગ, આમ બધું આવે તમારા ભાઈને. આજના વ્લોગમાં આજે આવવાની, વધારે તમે આશા ના રાખતા. This is motor, this is cycle. શું સાયકલના આડાની ધરી દેખાડવા માગે છે. This is pedal TET નવ ડી હોય. નામ તો મને નથી, ભૂલી ગયો, ત્યારે યાદ આવી જશે. હવે સ્ક્રૂ બ્રુ બધું આમ આવે છે. ટેટનો બોલ, વાઇસર બધું આવે. હવે તમને મળીશું કાલના નવા વ્લોગ સાથે. આજનો વ્લોગ અહીંયા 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 જ પૂરો કરી નાખી. તમારો ભાઈ વ્લોગ પૂરો કરી નાખે. કાલ બનાવશે મસ્ત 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 મજાનો વ્લોગ. મળીશું કાલના વ્લોગમાં. તાલે કે આપણા વ્લોગ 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 વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો, બેલ આઇકન ટચ કરી નાખજો, એટલે વીડિયો આવે એટલે તમને સૌથી પહેલાં તમને ખબર પડી જાય. અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો, કેવા વીડિયો બને કીધા જજો. અને વ્યૂ આવે છે, તમે બધા સપોર્ટ કરો છો, હજી વધારે દેખાડો. લાઈક કોઈ.